સભ્ય સમાજને નશોભે તેવી બીભટ્સ ગારો બોલવાને લઈ વોરાસમની ગામે એક જ હુકુમના બે પરિવાર વચ્ચે ઝઘડો થતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો ઘટનાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા ઘટનાને લઈ પોતાની તેમજ પોતાના બે દીકરાઓની જાનને જોખમ હોવાના ડરથી ભયભીત બનેલા પિતા પરિવાર સાથે વાઘરા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી હતી બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજ રોજ સવારના સમયે વાગરા તાલુકાના વોડાસમની ગામે રહેતા ઉસ્માન યાકુબ ચેતનના ઘરે કુરબાની હોય તે વેળાએ ગામના જ એક ઈસમેથી આવી સભ્ય સમાજને ન શોભે તેવા જાહેરમાં બીભટ્સ શબ્દ ઉચ્ચારવા લાગ્યા હતા જેને લઈ વાતાવરણ તંગ બન્યું હતું ઉસ્માનભાઈએ અપશબ્દ બોલવાની ના પાડતા સામાવાળા કુલ્હાડી લઈ તેઓને મારવા દોડી આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે જોકે ઉપસ્થિત લોકોએ તેઓને હુમલાથી બચાવ્યા હતા મામલો વધુ ગરમતા ઉસ્માન ચેતનાઓ વહેલી પડો થે પરિવાર સાથે વાગરા પોલીસ મથકે દોડિયાવીને ન્યાયની માંગ કરી હતી વાગરા પોલીસ મથકે ફરિયાદ લખાવાવેલ ઉસ્માન યાકુબ ચેતનાઓ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે હું પરિવાર સાથે વોરાસમની ગામે રહું છું આજે સવારે મારા ઘરે કુરબાનીનો પ્રોગ્રામ હતો તે વેરાય મહારાજ કુટુંબના એક ઇસમ જેઓ ચરસ અને દારૂનું સેવન કરે છે અને તેઓને ગારો બોલવા સિવાય અન્ય કોઈ કામ જ નથી

ને બસ બીજું લડવા સિવાયનું ગાળો બોલવા સિવાયનો કોઈ ધંધો નહીં ગાળો ઓવર લિમિટ બોલતો હતો એટલે મારી પાસે તેનું રેકોર્ડિંગ હોય છે મેં પોલીસ સ્ટેશને રેકોર્ડિંગ જમા કરાવેલું છે હવે એ ભાઈ ડાયરેક્ટ સીધો મને કવાડી લઈને મારવા આવ્યો ને મારા છોકરાની વાઈફની ઉપર નોખા રાય કરી હાલાકે મેં હાથ ઉઠાવ્યો નથી મેં ડાયરેક્ટ સીધો પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા આવ્યો મારા બંને એફઆઈઆર પોલીસ સ્ટેશને હું નંદા કે મારા છોકરાની વાઈફ એક નંદા ને મારી જાન પર ખતરો છે મારા બે છોકરા છે તેમને ચાનનો ખતરો છે આની સેફ્ટી માટે મેં આ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી રહેલો છે કેમકે મારી એટલી તાકાત નથી કે હું હોમાને મારી શકું કે મારો કોઈ એવો વિષય જ નથી કે ભાઈ ચાલો મારે લડાઈ ઝઘડો એનાથી હું સડન તો સો કિલોમીટર છેતો હોય પણ આ માણસ મને હોમી ચાલીને આવીને આવીને હેરાનગતિ કરી રહેલો છે ને જાનથી મારવાનો મને પૂરેપૂરો એ કરે કે એક વખત કવાડી લઈને અત્યારે આવ્યા ગામના વ્યક્તિ અટાત તેમને પકડી લીધા